અમો તથા સમગ્ર આદિવાસી સમાજ અમારા પૂર્વજોથી આદિ અનાદિકાળથી અમારી પરંપરા, સંસ્કૃતિ અને રીત રિવાજ મુજબ ચાલી આવેલી રૂઢિ પરંપરા પાળતા આવ્યા છે. અમોન સમગ્ર આદિવાસી સમાજ દેવોને પૂજતા આવ્યા છે, જે ભારત દેશના સંવિધાનમાં અનુચ્છેદ ત્રણ ઓબ્લિક તેર ઓબ્લિક ત્રણ ક મુજબ સંરક્ષણ આપવામાં આવેલ છે. અમો સમગ્ર આદિવાસી સમાજની માંગ છે કે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ માંડવી, તાલુકો માંડવી, જિલ્લો સુરતના પોલીસ સ્ટેશનમાં અમે આપેલ બાપ્તિસ્માની ફરિયાદ આપી છે. આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ દાખલ દિન સાતમાં કરવામાં આવે. માંડવી પોલીસ સ્ટેશનના જાણકાર અધિકારીઓને આપ સાહેબ શ્રી ને આ આવેદન પત્રના માધ્યમથી વિનંતી છે. અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે અને દિન સાતમાં કહેવાતા આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અમો સંપૂર્ણ આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાની રાહ પર ચાલી ઉલગુલાન કરીશું, તે અંગેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. ધન્યવાદ. આપણે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. આવો આવો. તમે આવી જાઓ.
એટલે આમ ક્રોસ થઈ જાય ને, થોડો ક્રોસ.